ઉપલેટા મહા દ્વારકાધી સોસાયટી ખાતે અર્બન હેલ્થ સેન્ટર તેમજ સેન્ટર બે અને નાગનાથ ચોક એમ વિવિધ સ્થળોએ પોલિયો રસીકરણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી પોલિયો ઝુમ બે રસીકરણ પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં હાથ ધરવામાં આવી રહી છે મારું નામ હર્પાલ સિંહ જાડેજા આજ રોજ ઉપલેટાના નાગનાથ ચોક ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટર ટુ દ્વારા પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું પોલિયો રસીકરણ બૂથનું ઉદ્ઘાટન ચંદ્રપાલ જાડેજા દ્વારા કરવામાં આવ્યું વોર્ડ નંબર અને ત્રણ અને ના વિસ્તારના થી પાંચ વર્ષના બાળકો સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું અને આ તકે અમે અર્બન હેલ્થ સેન્ટરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા આ પોલિયો બૂથના રસીકરણના કાર્યક્રમમાં તનુભાઈ બારૈયા રઘુભાઈ સરવૈયા ગોવાભાઈ બારીયા ભવનભાઈ વાઘેલા તથા અન્ય આગેવાનો એ હાજરી આપી હતી હું ડોક્ટર આરજુ મારવાણિયા અર્બન હેલ્થ સેન્ટર ટુ દ્વારકા થી સોસાયટી માંથી મેડિકલ ઓફિસર આજે સરકાર શ્રી નો પોલિયો દિવસની ઉજવણી કરીએ છીએ અમે એટલે એના માટે તમારા 0 થી 5 વર્ષના બાળકોને તમારી નજીકના બૂથ ઉપર જઈ અને પોલિયો ના બે ટીપા પીવડાવવા અચૂક વિનંતી